સો હેલો મિત્રો, welcome back to my channel Viju બોમ્બેમાં તમારું સ્વાગતમ છે. આજે અમે લોકો કરી રહ્યા છે છઠ્ઠીનું ડેકોરેશન, તો ચલો સ્ટાર્ટ કરીએ. થોડુંક સફાઈ વગેરે થઈ જાય પછી હું તમને દેખાડું કેવી રીતના થશે. આ દીવાર પર અમે લોકો છઠ્ઠીનું ડેકોરેશન કરવાના છીએ, તો બના રહ્યો અમારી સાથે. તો હું સાથે રિંગ લાઇટ પણ લઈને આવ્યો છું, કેમ કે ફોટોગ્રાફી પણ અમે લોકો કરવાના છીએ. તો આ રિંગ લાઇટને અમે લોકો સ્ટેન્ડ પર નહીં લગાડશું, અમે લોકો સીલિંગ પર ટીંગાડશું. તો આ પહેલી રિંગ લાઇટ હું અહીંયા ટીંગાડી રહ્યો છું એન્ડ સેકન્ડ રિંગ લાઇટ અહીંયા સ્ટેન્ડ પર એટલા માટે નથી લગાડતા કેમ કે ફોટોગ્રાફીના ટાઈમ પર કોઈનો પગ વગેરે લાગશે અને રૂમ પણ એટલી નાની છે એટલે સ્ટેન્ડ કામ નહીં આવ્યું. લાઇટ બંને લાગી ગઈ છે, એક ઓહીં લાગી ગઈ, એક ઓહીં લાગી ગઈ અને હવે ઓહીં ડેકોરેશન કરશું અમે. તો ડેકોરેશન સામાનમાં અમે લોકો શું શું લાવ્યા તમને દેખાડી દઉં. આ છે રિબિન, આ છે ટુ સેટ ટેપ, આ બે રિબિન છે, આ છે બેબીનું નામ, અલગ અલગ આલ્ફાબેટમાં અમે લોકો નામ બનાવશું. પછી આ છે બેબીનું પગ, આ નામ છે, આ ગર્લ લખેલું ગુબ્બારો છે, આ બે ગુબ્બારાના પેકેટ, આ બેબી ગર્લ છે, આ છે બાટલી અને આ છે નેમ સેરેમની અને આ છે બેકગ્રાઉન્ડમાં લગાડવા માટે જાળી. તો ચલો દેખાડું તમને કેવી રીતના કરશું. બેકગ્રાઉન્ડમાં લગાડવાવાળું આ જે તોરણ છે આ મિક્સ નહીં થવું જોઈએ, કેમ કે આ અગર મિક્સ થઈ ગયું તો આને ડાયરેક્ટ ફેંકવામાં જ નાખવું પડે. અને ફાઇનલી મિક્સ થઈ ગયું છે. જોયું, મેં કીધું હતું ને. કાંઈ નહીં, પણ હું આ સોલ્વ કરી શકું છું ધીરે ધીરે અને શાંતિથી. ફાઇનલી ખૂંચડું સોલ્વ થઈ ગયું અને આ છે બેકગ્રાઉન્ડ તોરણ. તો આને દીવાર પર કેવી રીતના ચોંટાડશું? તો આ જે ઉપર વ્હાઇટ કલરની સેલોટેપ દેખાય છે, હા, એ આરામથી એ પટ્ટીને આપણે કાઢવાની છે. બસ આ ટુ સાઈડ ગમ છે, ચોંટી જશે. નોર્મલ સેલોટેપની જેવું જ છે. આ જો નીકાળ્યું, દીવાર પર લગાડી, ચોંટાડી, ચોંટી ગઈ. આટલું થઈ ગયું છે. આવું સેમ આની બાજુમાં લગાડશું. તો આ બેબી છે, આવું બેબી બનશે. કેવી રીતના આને ફૂલાવવાનું છે હું તમને દેખાડી દઉં. પહેલાં તો આને અંદરથી કાઢવાનું અને ક્યાં ગયું ભૂંગળી, આની પાઇપ ગોતવાની, આની અંદર પાઇપ આવે, આ જોરી પાઇપ. ઓકે, that's it. આ પાઇપ છે, પાઇપને જો આની અંદર નાખીને ધ્યાનથી જોજો, આ વચ્ચે, અહીંયા વચ્ચે નાખીને પછી આમાં ફૂંક મારવાની, જેવી ફૂંક મારશો એટલે ભરાઈ જશે. જો ફૂંક મારતી રહેવી. સિગરેટ પીવાવાળાનું કામ નથી. હું નથી પીતો, પણ જે સિગરેટ પી એ ના મારતા. સીધો રાખ મોબાઈલ આમ. અરે આમ ગધેડી,
કમળા રહી ગધેડા વગર ગધેડા.
ચૂપ રે.
ચૂપ.
સિરિયસલી બીજુભાઈ, તમારી બંનેની જોડી મસ્ત લાગે.
ટન ટન. હજુ થોડી ફૂંક મારવાની છે, ઢીલું છે.
બેબો બની ગયો બેબો.
હા, that's it. પછી પાઇપને આની અંદરથી કાઢી નાખવાની છે. હવે આ થઈ ગયું તૈયાર બેબી. હા, હવે આને કેવી રીતના ચોંટાડશું? તો ટુ સાઈડ સેલો ટેપથી, ટુ સાઈડ સેલો ટેપ કાપી લેવાની. આવી જાવ નજદીક. હવે બંને બાજુ સેમ છે. ઓકે, બંને બાજુ સેમ છે. હવે તમને જે સારી જગ્યા હોય એ ચોંટાડી દેવાની. જો આ લગાડી દેવાનું, એક અહીંયા
લો તો થોડી.
અને એક અહીંયા. આ તમારે જ્યાં ચોંટાડવું હોય ત્યાં તમે ચોંટાડી શકો છો. અહીંયા વચ્ચે ચોંટાડો તો અહીંયા વચ્ચે, અહીંયા ચોંટાડો તો અહીંયા, તમારી ઉપર છે. તમને જ્યાં ચોંટાડો ત્યાં ચોંટાડી શકો છો. બસ એક જ દીવાર પર ચોંટાડવાનું રહેશે. તો અમે ચોંટાડીએ છીએ થોડું ઉપર.
આ મેં આને ઉઠાડીશ તો બોલીશ તો ચાલશે?
હા, ચોંટી ગયું. ચલો, હવે સેમ આપણે આ ગલનું કરશું. ઓકે, કેવી રીતના કરશું? સેમ સેમ રીતમાં. હવે આપણે આ ભૂંગળી છે, આ ગલ છે, આને આરામથી ખોલવાનું, કેમ કે આખું મોટું લાંબુ બલૂન છે, તો ઉતાવળમાં ફાટી ના જાય એટલું ધ્યાન રાખજો. ક્યાંથી ભરવાનું છે? તો રૂકો, હું તમને દેખાડું ક્યાંથી ભરવાનું છે. આ અહીંથી ભરવાનું છે સેમ રીતે. ઓકે, અંદર આમાં હોલમાં થોડું નાખી દેવાનું છે. હા, આ ગુબ્બારાની અંદર ચાલુ ગયો અને ફૂંક મારવાની છે. થઈ ગયું, that's it.
પાઇપ કાઢી નાખવાની છે એટલે થઈ ગયું. હવે આ જો આવી રીતના લગાડવાનું છે. આને ચોંટાડવા માટે પણ સેમ એવી રીતના જ કર્યું છે. પાછળ ટુ સાઈડ ગમ લગાડ્યું છે અને ચીપકાડી દીધું છે દીવારમાં. આમાં બી એવી જ રીતે હવા ભરવાની છે, નીચેથી પાઇપ નાખવાની છે અને ફૂંક મારવાની છે એટલે હવા ભરાઈ જશે અને ટુ સાઈડ ગમથી ચોંટાડી દેવાનું છે. બહુ આસાન છે. લાઈક કરો ગાઈસ. આ છે નેમિંગ સેરેમનીનું તોરણ, જે મેં તમને દેખાડ્યું હતું ને, તો નેમિંગ સેરેમનીનું તોરણ છે. એમાં લખેલું જ છે જો ઉપર કવર ઉપર, તો જેવી રીતના લખેલું છે એવી રીતના આપણે બસ તોરણ બનાવવાનું છે. અને હા, સ્પેલિંગમાં રોંગ ના થવા એ ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યાં સુધીમાં તોરણ બને છે ત્યાં સુધીમાં હું પગલું ફૂલાવી નાખું. યાદ છે ને ગાઈસ કેવી રીતના ફૂલાવવાનું છે?
નીકળી જ જાય.
મુહૂર્ત 9 વાગે જ થશે તો હજી તો નાસ્તો લેવાય જવાનું હોય. લઈ આવો તમે ચોક જઈને.
इसको निकालो ना।
इसको लगाते इधर, नहीं इधर लगाते, नहीं इधर लगाते, इधर इधर लगाओ, इधर लगाओ।
हवा भर रहा है।
ये टोकी टोकी के पापा हवा। यहाँ पे भाई लोग ने हवा भरने का चालू कर दिया है।
ચલો ઢીંગલો પી લો. ભાઈ પીવડાવે છે.
थोड़ा कम करो भाई, गोल होना चाहिए, इतना भी बड़ा नहीं।
ચાલશે જ નહીં.
ભાઈ, સાઈઝ તમારે જોવાની.
जो हाँ साइज का ये भाई कर रहे और ये भाई हवा भर रहे।
આ સાઈઝ તમે પેલું
જો આવી રીતના કરીને
કાતર આપું બેન?
ઓકે, તો આવી રીતના રિબિન કાપવાની છે. આ કાતર ચાલતી નહીં. અને ટુ સાઈડ ગમતી લગાડી દેવાની છે ઉપર બસ. રિબિનને આપણે ચોંટાડવા માટે ટુ સાઈડ સેલો ટેપનો યુઝ કરશું. ટુ સાઈડ ગમને મેં રિબિનમાં લગાડીને દીવાર પર લગાડી દીધી છે, તો that's it. હવે વ્હાઇટ કલરની રિબિનને સેમ રીતના આપણે ચોંટાડશું.
દૂધ પાયું એટલે આખું.
હા, પીવડાવે નહીં પીતી, ઉઠતી જ નથી. મારી બહુ રેવા દે, મારી છે.
લો ભાઈ, કરજો ફુગ્ગો રેડી.
હા, દીપુ એને ઈ તો ઘડી પીવું તો પડે, પીવડાવવું તો પડશે જ ભાઈ એને થોડું.
મારતા જ નહીં આવડતા છોકરાને તું તો.
તો જોઈ શકો છો ગાઈઝ, મેં વ્હાઇટ રિબિનને પણ સેમ કાપી એન્ડ ટુ સાઈડ સેલો ટેપથી મેં ચોંટાડી દીધી. સેમ નથી કાપી, 19-20નો ફરક છે પણ ચાલે.
गॉड, 19-20 का ही तो फर्क है बस। यहाँ कोई है तो यस गॉड। 19-20 का फर्क है, ये 19-20 का फर्क है, 19-20 का फर्क है, ये 19-20 का फर्क है, इसमें उसमें 19 लाख का फर्क है।
લીધો 25 જણું લાવો.
સો ગાઈઝ, વિડીયો બહુ મોટો થઈ રહ્યો હતો, તો ચલો હવે ટાઈમ આવી ગયો છે ભગાડવાનો.
અમે લોકો અત્યારે રિબિન અમે લોકો સીલિંગ પર લગાડી રહ્યા છીએ. ફટાફટ બધી રિબિન લાગી ગયા પછી અમે લોકો લગાડશું નેમિંગ સેરેમની. આ નેમિંગ સેરેમની છે, કેમ કે બાબુડીનું આજે નામ અમે લોકો રાખવાના છે. શું નામ રાખવાના છે તમે જોઈ લેજો. હવે લાગી ગયા દીવાર પર ગુબ્બારા. અમે લોકો બધા એક જ દીવાર પર કરી રહ્યા છે, કેમ કે અહીંયા જ અમે લોકો ફોટોશૂટ કરશું, એટલે આખા ઘરમાં નથી કરવાના. તમારે જેવું કરવું એવું તમે કરી શકો છો, અને તમને નહીં આવડે તો તમે મને કમેન્ટ સેક્શનમાં લખી દો, અમે લોકો આવશું તમારા ઘરે, છઠ્ઠીનું ડેકોરેશન કરી જશું. બસ તમારે મારા surti દોસ્ત લોકોને પાવવું પડશે. હી હી હી. સિરિયસલી ગાઈસ, તમને પણ તમારું મસ્ત મજાનું ડેકોરેશન કરવું છે ઓનલી ફોર સુરતમાં, તો તમે અમને હાયર કરી શકો છો. અમે લોકો ફ્રીમાં કરી જશું, બસ સામાન તમારો રહેશે, બાકી ડેકોરેશન અમે લોકો ફ્રીમાં કરી આપશું. હવે ખાલી નામના ગુબ્બારા બાકી રહ્યા છે યા બાબુડીના નામના, તો ચાલો એ પણ સ્ટાર્ટ કરી દઈએ. ગાઈસ, ચોકી નહીં જતા, હું જ છું વ્હાઇટ ટી શર્ટ વાળો, બસ ખાલી કુર્તું પહેરીને નાઈન ધોઈને આવી ગયો છું. આમાં પણ ગાઈઝ એવી રીતના જ હવા ભરવાની છે. તમને પાઇપ આપશે નામની સાથે, અને હરેક પાઇપ નામની અંદર નાખીને હવા ભરીને પાઇપ કાઢી નાખવાની છે બસ. અને આ પાઇપ કાઢશો તો હવા નીકળશે નહીં, ઓટોમેટિક બ્લોક થઈ જશે, don't worry. તાર નામ અમે લોકો ચીપકાવી રહ્યા છે, અને જોઈ લો તમે નામ શું છે બેબીનું. અને તમે મને કમેન્ટ કરીને કહો કે એન ઊંધો છે, તો હું તમને કહી દઉં કે હા, મેં ઉતાવળ ઉતાવળમાં એન થોડો. સો ગાઈઝ, આપણું આ ડેકોરેશન ખતમ થયું છે, હવે ફૂલવાળું કરશું. જો કમેન્ટ કરીને બતાવો કેવું લાગ્યું. દીવારનું ડેકોરેશન ખતમ થયા પછી અમે લોકોએ ફૂલનું ડેકોરેશન ચાલુ કરી દીધું છે.
આ મને કઈ આપીશ તું મૂકવા માટે?
चांदी का दांत दिख रहा है। ज्योति।
બાજુમાં રાખી દે.
ખાતા.
ચાલો ગાઈસ, કહી દો તમને નિરોગી ભવ. રાશિ શું છે? વૃશ્ચિક રાશિ છે બાબુડીની. તો અહીં લખો જો વૃશ્ચિક વાર, તો રવિવારે આવી છે આપણી ઢીંગલી, અને ઢીંગલીનું નામ છે નીવા. આ છે નીવાની જન્મ તારીખ, આ ટાઈમ છે. તો કેટલા વાગે ઢીંગલી આવી આપણા ઘરે? તો 3:54 સવારે. આ છે નીવાના પપ્પા જીતુ, નીવાની મમ્મીનું નામ છે દીપિકા,
ચાલો.
અને આ છે આપણી નીવા.
જીતુ, તારો આ હાથ આવો રાખે ને એવું નતો રાખવાનો, નીચેથી રાખ.
ઉભો રે, લા. આઈ પકડે લે, અડાઈ લીધું. બીજો પગ તમે અડો, હું આ પગ કરું છું.
આખા મૂકજે પગ.
આખા પગ મૂક, ઢીલો નથી મુકાયો.
હા, બસ આ વાળો બાકી છે.
ઉભો રે, આ આ લે, આ મને લાવ, મને લાવ.
રાઈટ હેન્ડ વાળો. ડીશ આમ ઉપર કરી નાખ.
ઉભો રે, એનું પેલું અડી જશે બીજું.
નીચે અડી ગયું એને.
ઉભો, વાંધો નહીં, વાંધો નહીં, ઉભો રે.
હરખા પગ મૂક નીવા. કઈ નહીં, રડ રડ થોડીક વાર.
બસ બસ બસ, very good, very good, very good.
બંને પકડીને મૂક.
આ પકડ.
પગ પકડીને મૂક.
કમ્પ્લીટ મૂકવા પડે.
હલાવતો નહીં પગ.
લાવ લાવ લાવ.
એક વખત મૂકી કાઢે પછી ઉઠાવ નહીં. એક વખત મૂકે
એ તો ખેંચે છે પાછળ પગ પણ.
ચા તમે મૂકો, મેં દબાવો. તમે મૂકો, મેં દબાવો.
1 2 3, દબાવ.
દબાવ, નીચેથી, નીચે જ દબાવો, નીચે જ દબાવો થોડું.
મેં દબાઈ, દબાઈ.
બસ, પરફેક્ટ.
ઉચકો ઉચકો.
હવે એ પતિ પતિ ના આવવા દો, પતિ પતિ ના આવવા દો. હાલો, નાઈસ નાઈસ, પરફેક્ટ. ચલો.
એ ડરે છે.
તો લાઈટ હલી ગઈ.
આવા જોઈએ કેમ કે ભાઈ મેં હું કામ આવું વચ્ચે.
હમ.
હા, બરાબર લે.
તું બાબુડી હારે દાઢી લગાડ, મસ્ત આવતો તો. હા, એક નંબર આવે.
મેં એમ જ કીધું, ફાઇન લાગે છે.
મારે પરસેવો નહીં આવતો એમ તો.
નહીં, નહીં આવતો.
આંખ લાલ બે પેક માર્યા ને એવું લાગે છે.
ગાયબ થઈ જાય છે.
જશે હમણાં. દીપિક.
ગાયબ થઈ જાય છે પરસેવો.
ફુવા ફુવી તો જો, ફુવા બદનામ, ફુવા ફુવી તેરે લીએ.
કેમ કે મેં ફોન મૂકે છે એટલે કોઈ બી
ચક્કર આવે છે.
ઓહો, ચાલો એ ખાલી જગ્યા છે ને એમાં. ખાલી જગ્યા છે ને એમાં મારા હાથમાં સાંભળ્યું, આ બધું વિખાઈ
મૂકી દે એક બે બાજુ.
બે નોટ ઓલી બાજુ મૂકી દે એમ કે છે.
જાય. એને બી હવે બોર થઈ ગયું છે કે જલ્દી કરો.
મૂકી દે એની બાજુ.
હવે ઉઠે છે.
બસ હવે.
બ
જરા પૈસા.
એ લાત મારી દીધી.
આજે તો પણ કરે જ તે.
કડલીને લાત મારી દીધી.
પગ પર પગ ચડાવી દીધા એણે.
ઠંડી લાગતી હોય. આ બાજુ લઈ ને સીધી આવવાનું આવતી હોય.
નહીં આવતી.
ટેન્શન લેવાનું.
હસે છે.
છે જ્યોતિ અહીં તો
હા, એક ધાબળો લઈ લે યા ફિર ચદ્દર લઈ લે.
ધાબળો ચદ્દર કઈ બી લઈ લે.
લઈ લો હવે આ બધું લઈ લો, પૈસા ને બધું.
બસ લઈ લેવાનું બધું.
હા, નથી લેવાનું આપણે આને.
એટલે આ બંધ કરવાનું છું હવે, પૈસા થોડી મળવાના.
કોને એમાં ફોટા પાડવાના છે?
यहाँ पे आ.
ભાઈ હાલો.
ચોકી જાય છે.
बीजू घूम, ऐसे घुमा, हम यहाँ पे खड़े हैं.
પેલા કપડા
जल्दी घुमा, जल्दी.
ઉઈ.
ભાઈ વિજુભાઈ.
हाँ बोलो. देखो गाइस, मेरे को ये डेकोरेशन करने का पैसा दिया, सिर्फ 400 रुपया दिया.
પાડો ફોટા પાડો લે.
જે માંગવાનું એટલે માંગી લેજે ને પછી ઢાંકી
બસ ત્યાં જ ઉભી રહે, ત્યાં જ ઉભી રહે. એ કોણ હે સાડી વાળી?
જોજે, રૂમાલ એવું બળે ને એવી રીતના થોડું દૂરથી. શું અંદર જ.
હવે થાળીમાં દીવો છે, બાબુડીના પગલાં છે, રૂમાલ છે, નામ વગેરે એન્ડ પેન અને પેપર મૂકી દીધું છે. હવે વિધાતા ખુદ આવીને લેખ લખશે. જ્યાં સુધી દીવો ઓલવાઈ ના જાય ત્યાં સુધી એને મમ્મીને અને છોકરીને ઉઠવાનું નથી.
ચાલ, હવે ઢાંકી દે.
મસ્ત આવ્યો આજે.
મા દીકરી બંને ચાદરમાં છે. જોકે મેં તમને કીધું હતું એમ, દીવો જ્યાં સુધી ઓલવાશે ને ત્યાં સુધી ઉઠવાનું નથી. ચાલો ચાલો ચલો, light camera action. Happy birthday to you, happy birthday dear. ચલો હવે આપણું છઠ્ઠી ખતમ થઈ ગઈ છે. હું તમને હજુ એકવાર દેખાડી દઉં. છોકરીના પપ્પાનું નામ છે જીતુ, છોકરીના મમ્મીનું નામ છે દીપિકા. યારે ગરીબ, અરે સોરી ગાઈઝ, હાય કરો ગાઈઝ, હાય. ચલો અભી ખતમ થઈ ગયું છે આપણું. હા હા, આ છોકરીના પપ્પા. વીડિયો में ધ્યાન भी નહીં है, બિચારા કિતના ટેન્શન में. તો આ છે હું અને નીવા. આપણી છઠ્ઠી અહીંયા ખતમ થાય છે. આ મારું ગ્રુપ છે. સો ઉમ્મીદ કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.